નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ગંભીરા ગામમાં ગ્રામ પંચાયતમાં સરપંચ, તલાટી કમ મંત્રી અને કોમ્પ્યુટર ઓપરેટર અનિયમિત આવતા ગ્રામજનોએ ગ્રામ પંચાયતમાં મચાવ્યો હોબાળો. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ગંભીરા ગામમાં ગ્રામ પંચાયતમાં સરપંચ અને તલાટી કમ મંત્રી તથા કોમ્પ્યુટર ઓપરેટર અનિયમિત આવતા ગ્રામજનોએ ગ્રામ પંચાયતમાં હોબાળો મચાવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા ઘણા સમયથી સરપંચ અને તલાટી કમ મંત્રી તથા કોમ્પ્યુટર ઓપરેટર અનિયમિત આવતા હોવાથી ગ્રામજનોને પંચાયતમાં કામ માટે અવારનવાર ધક્કા ખાવા પડે છે. ઘણી વખત તો એવું બને છે કે સરપંચ આવે ગ્રામ પંચાયતમાં તો તલાટી કમ મંત્રી ન આવે, તલાટી કમ મંત્રી આવે તો સરપંચ ન આવે અને સરપંચ તથા તલાટી કમ મંત્રી બંને આવે તો કોમ્પ્યુટર ઓપરેટર ન આવે, કોમ્પ્યુટર ઓપરેટર આવે તો સરપંચ અને તલાટી કમ મંત્રી ન આવે. અવારનવાર વારંવાર સરપંચ અને તલાટી કમ મંત્રી તથા કોમ્પ્યુટર ઓપરેટર ગેરહાજર રહેવાથી ગ્રામજનોનું કામ થતું નથી, જેવા કે આવકના દાખલા, પેઢીનામું, જન્મની નોંધણી, મરણના દાખલા, કોઈને વેરો ભરવાનો હોય, કોઈને કંઈ રજૂઆત કરવાની હોય, અન્ય આવી કામગીરીને લઈને ગ્રામજનોને વારંવાર ધક્કા ખાવા પડે છે, જેનાથી ભારે હાલાકી ભોગવવી પડે છે. ગ્રામજનોની માંગણી છે કે સમયસર સરપંચ, તલાટી કમ મંત્રી અને કોમ્પ્યુટર ઓપરેટર હાજર રહે તો કોઈનું ગ્રામ પંચાયતનું કામ અટકી ન રહે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.